આ ગાય રીંગણા ખાઈ ગઈ, બોલો અહીંયા. ગાડી આવે ભાઈ, આ સામેથી પોલીસની ગાડી આવે છે. તો કંઈક અદ્ભુત શણગાર આ જગ્યા ઉપર કરવામાં આવ્યો છે અને પાછળ સ્ટેજ છે, સ્ટેજમાં કાર્યક્રમ પણ ચાલુ છે, એ પણ તમને હમણાં બતાવું. તો આપણે અત્યારે પહોંચી ગયા છે માધવરાયજીના જે લગ્ન છે એની અંદર અદ્ભુત નજારો છે. આ ભાઈ અમારા ખોવાઈ ગયો તો મેળામાં ભાગી જાય છે આડાવરો મન પડે ત્યાં. અને એની અંદર જે રાણી રૂક્ષ્મણીજી અને ભગવાન શ્રી કૃષ્ણની જે રાસલીલા હતી એના વિશે આ ડોમની અંદર જે બધા રમેશભાઈ કારાવદરા જોઈ શકો છો કે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ છે. સેન્ટ્રલ એસી ડોમ આખો બનાવવામાં આવ્યો છે, ક્યાંક દવાખાના મુકાઈ જાય. ના કંઈક આવો રથ છે માધવરાયજીનો, જે લગ્નમાં આ રથનો ઉપયોગ કરવામાં આવે છે. નમસ્કાર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે જવાના છીએ માધુપુરનો જે મેળો છે, ભગવાન શ્રી કૃષ્ણના અને રૂક્ષ્મણીજીના જે લગ્ન થાય છે અને ત્યાં મેળો પણ હોય છે, તો આપણે આજે ત્યાં જવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને વિડીયો થોડોક લાંબો થશે પણ તમને જોવાની મજા આવશે. મેળાની તમામ ઇન્ફોર્મેશન તમને વિડીયોની અંદર મળશે, તો વિડીયોને જરાય સ્કીપ કર્યા વગર વિડીયોને જોજો, તમને મજા આવશે. ને મેળાની અંદર જે સાંસ્કૃતિક કાર્યક્રમ છે, પછી ત્યાં બધા હસ્તકલા અને આવું એવું બધું વારે વખત હોય છે, તો જોઈએ આ વખત છે કે નહીં. તો ચાલો મારી સાથે વિડીયોમાં આગળ જોડાઈ રહ્યો અને મારી સાથે ચાલો માધુપુર મેળો કરવા. આપણે અત્યારે ચા પાણી પીવા માટે અહીંયા ખરેડ ગામ કંઈક છે માધુપુર રોડ ઉપર, ત્યાં ઊભા હતા ને હવે આપણે અહીંથી જશું માધુપુર પાસે. કાકા અત્યાર સુધી આપણે ગાડી હાંકતા હતા, હવે અત્યારેથી સમીર ગાડી હલાવશે. તો આ કંઈક ગામ, આવું કંઈક ગામ છે, આમાં સામે ઊભો છે કોકારે ફોનમાં વાતું કરે છે. હવે નવરો થાય તો પછી આપણે કંઈક આગળ વધીએ. તો આપણે જુનાગઢમાં તો તડકો ભયંકર હતો, અહીંયા આવ્યા તો થોડીક ટાઢારક થઈ છે. હવે આપણે સમીરભાઈ ફોનમાંથી નવરા થાય તો પછી આગળ જઈએ, નકર મને લાગે હાઈ જાય ને અહીંયા પડી જાય. ચાલો ગાડી હાંકી લ્યો સમીરભાઈ તમે. તો ભાઈ આપણે બસ પહોંચવા આવ્યા છીએ, વધીને 5-10 મિનિટમાં. જો સામે તમને દેખાય છે ને એની ઓલી બાજુ માધુપુર આવ્યું, ત્યાં જ છે આપણે મેળો.
આપણે છે ને અત્યારે મેળાની એકદમ નજીક પહોંચી ગયા છીએ. તો આ જગ્યા ઉપર જે તમને આ દેખાય છે ત્યાં એકારે 6 હેલીપેડ, 5 કે 6 હેલીપેડ બનાવવામાં આવ્યા છે. કોઈ વીઆઈપી સેલિબ્રિટી કે કોઈ આપણા રાજનેતા કોઈ આવે તો અહીંયા હેલિકોપ્ટર પોતાનું લેન્ડ કરી શકે. જે ગયું વર્ષ હતું ને ત્યારે આપણા રાષ્ટ્રપતિ અને ગુજરાતના સીએમ અને બધા આવ્યા હતા. ચાલો આપણે કમ્પ્લીટ ગાડી વાડી રાખી દીધી ને હવે આપણે જઈએ અહીંથી મેળામાં ને જોઈએ મેળાનો માહોલ કેવો સર્જાણો છે એ. તો વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે અત્યારે પહોંચી ગયા છે ઉપર અને અહીંયા છે ને બ્રિજ બનાવવામાં આવ્યું છે નવું. અહીંયા આ જગ્યા ઉપર બ્રિજ બનાવ્યું છે અને આ જગ્યા ઉપરથી આખો મેળો તમને જોવા મળે છે. તમે તો કંઈક અદ્ભુત શણગાર આ જગ્યા ઉપર કરવામાં આવ્યો છે અને પાછળ સ્ટેજ છે, સ્ટેજમાં કાર્યક્રમ પણ ચાલુ છે, એ પણ તમને હમણાં બતાવું. તો આપણે અત્યારે પહોંચી ગયા છે માધવરાયજીના જે લગ્ન છે એની અંદર અદ્ભુત નજારો છે. આ જગ્યા ઉપર હસ્તકલા મેળો આવ્યો છે ને અહીંયા આજુબાજુના જે મિઝોરમ ને એ બાજુથી પૂર્વ ઉત્તરી ભારત છે ત્યાંથી જે હસ્તકલાના કારીગરો છે અહીંયા આવે છે અને પોતાની હસ્તકલાનું વેચાણ કરે છે અને પ્રદર્શન કરે છે. તો ચાલો આપણે જોઈએ અંદર જઈને કેવી છે હસ્તકલા અને શું છે આ જગ્યા ઉપર. અહીંયા અંદર આવતા જ તમે જોઈ શકો છો કે હસ્તકલાના નતનવા કારીગર, નતનવી જે વસ્તુઓ છે એ આ જગ્યા ઉપર બની રહી છે. આજે તમે જોઈ શકો છો એ આપણે જે ધાબળાને ઓઢતા હોય ને એ જે હાથ વણાટ કરે ને એ જે મશીન છે અને આ બાપા અત્યારે અહીંયા બનાવી રહ્યા છે, જોઈ શકો છો તમે. તો આના જે અલગ અલગ નમૂના પણ આ જગ્યા ઉપર રાખવામાં આવી રહ્યા છે. તો આ રીતે કંઈક આપણે જે આ ધાબળાને છાલને જે ઓઢવાની આવે ઓછાળને એ આ રીતે કંઈક બનાવવામાં આવે છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે બાજુમાં આ જે બધી નમૂના પણ જો અહીંયા આ બધા નમૂના પણ રાખેલા છે અને બધા હેન્ડક્રાફ્ટ છે.
અને આ જગ્યા ઉપર મણિપુર, મિઝોરમ અને પૂર્વી ઉત્તર ભારતના તમામ કારીગરો પોતાની હસ્તકલા લઈને આ જગ્યા ઉપર આવ્યા છે. ટ્રાફિક વધારે છે એટલે બતાવી નથી શકતો. આ ભાઈ અમારા ખોવાઈ ગયો તો મેળામાં ભાગી જાય છે આડાવરો મન પડે ત્યાં. હું મેળે આવે ને મેળે જાય એને જ મેળો કહેવાય. જ્યાં બ્લેક કલરનું છે એની પાછળ છે ને સ્ક્રીન રાખવામાં આવેલી છે. સ્ટેજ જે પાછળ જો સામે સ્ટેજ રહ્યું ને મોટું બધું વ્હાઈટ કલરના કપડા, ત્યાંથીનો બધો પ્રોગ્રામ અહીંયા બધા મેળાની અંદર લાઈવ કરવામાં આવે. અને પોલીસો અહીંયા વોચ ટાવર પર ફિટ કરવામાં આવેલા છે. તો અહીંયા મેળાની અંદર છે ને આ જગ્યા ઉપર બધે અલગ અલગ સ્ટેજ ને બધું ખાણીપીણીનું જો પાછળની સાઈડમાં છે અહીંયા ખાણીપીણીનું રાખવામાં આવેલું છે. એટલે સામેની સાઈડમાં તમે બધું જોઈ શકો છો જે સ્ક્રીન છે ત્યાં સ્ક્રીનની અંદર તમને લાઈવ સ્ટેજ પ્રોગ્રામ જોવા મળશે. ને આ બાજુ તમે સામે જે જોઈ શકો એ બધું ખાણીપીણીનો વિભાગ જ અલગ છે. આપણે હસ્તકલા નો જે જોયું એ બધા લોકો આપણે રૂક્ષ્મણીજી હતા, એ રૂક્ષ્મણીજી છે એ ઉત્તર ભારતથી ઉત્તર ભારત પૂર્વ ઉત્તર ભારતના હતા એવું કંઈક હતું. તો તે જે ઉત્તર પૂર્વી ભારતના લોકો છે એ પણ આ મેળાની અંદર ભાગ લે છે અને આ મેળાની અંદર પોતાની જે હસ્તકલા અને કલાઓ છે એ અલગ અલગ દર્શાવે છે. તો આવું કંઈક આ રૂક્ષ્મણીજીના જે અને કૃષ્ણ ભગવાનના લગ્ન છે એનું કંઈક અલગ જ મહિમા છે. તો તમે પણ જો આ મેળો ન જોયો હોય અને અત્યારે નિહાળતા હોય તો એક લાઈક કરી દેજો ને વધારે પડતો શેર કરી દેજો, એટલે બીજા લોકો સુધી પણ મેળાનો માહોલ જોઈ શકે ને મેળો જોઈ શકે. આમે દેખાય મોતનો કૂવો. એટલે હવે આપણે જે ચકડોળનો વિભાગ છે ને એ બાજુ જાહું.
ત્યાં સામે જે સ્ટેજ છે, સ્ટેજની અંદરથી અત્યારે લાઈવ મણિયારો ચાલી રહ્યો છે. તો ચાલો એ જરીક તમને બતાવું. તો ભાઈ આપણે અત્યારે જે મેળામાં હતા ત્યાંથી આ બીજો અંદર જે આ ડોમ જેવું દેખાય છે એની અંદર જવાનું છે અને જોવાનું છે હું છે એ ડોમની અંદર, આપણે ખબર નથી. ચાલો જઈએ અને જોઈએ. આ જે ડોમ છે, આખા ડોમની અંદર ભગવાન શ્રી કૃષ્ણની જે લીલા હતી અને જે રૂક્ષ્મણી, રાણી રૂક્ષ્મણી હતા એની જે પ્રેમ કહાની અને એ કેવી રીતના ક્યાંથી હું કોણ લઈ આવ્યું હતું એ બધું આ ડોમની અંદર દર્શાવવામાં આવ્યું છે. આખો એસી ડોમ આ જગ્યા ઉપર બનાવવામાં આવ્યો છે. સેન્ટ્રલ એસી ડોમ છે. અને અહીંયા જે ભગવાન કૃષ્ણની જે આ આખા મેળાનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ આખું આ જગ્યા ઉપર જણાવવામાં આવ્યું છે. અને તમારે જાણવું હોય તો જે મેં બધા જ જે એના એક એક લીલાના જે અહીંયા સામે તમને દેખાય છે જે આ ફોટા, આ રીતના જે ફોટા છે એની અંદરથી મેં બધું એક એક ફોટો લીધો છે. તો તમે વિડીયોને પુશ કરી અને આખો ઇતિહાસ વાંચી શકો છો અને જોઈ શકો છો કે શું કામ આ જે મેળો છે એ યોજવામાં આવે છે અને રાણી રૂક્ષ્મણીજી ક્યાંના હતા અને કેવી રીતે આ જગ્યા સુધી પહોંચ્યા હતા એનું બધું આ ફોટોની અંદર દર્શાવવામાં આવ્યું છે. તો આ જે છે એ આખો એસી ડોમ છે અને એની અંદર જે રાણી રૂક્ષ્મણીજી અને ભગવાન શ્રી કૃષ્ણની જે રાસલીલા હતી એના વિશે આ ડોમની અંદર જે બધા ચિત્રો મેં તમને બતાવ્યા એ દર્શાવવામાં આવ્યા છે. તો જો તમે જોઈ શકો છો મારી પાછળના ભાગમાં કે જે ચિત્ર જે છે એની અંદર આખો ઇતિહાસ લખેલો છે. અને જો તમારે ઇતિહાસ જાણવો હોય અને વાંચવું હોય તો મેં એક એક ફોટો લીધેલો છે, તો તમે એની અંદરથી બધું પુશ કરી વિડીયોને વાંચી શકો છો. મજા આવી.
અરે એક નંબર મજા તો આવે છે ભાઈ. હવે
આ બે ભાઈ આપણને, શું નામ ભાઈ તમારું?
ધીરજભાઈ વડોદરા. ધીરજભાઈ વડોદરા.
ધીરજ વડોદરા. અને તમારું નામ? રમેશભાઈ કારાવદરા. મેળાની અંદર આવ્યા છે અને મેખડી ગામના છે.
આપણે બ્લોગની ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો.
તો thank you. આ ભાઈએ કીધું એ તમે ભૂલા વગર કરી નાખજો એટલે આપણા વિડીયો વધારે ને વધારે આગળ પહોંચે. અને આપણે તો હજી આ ચેનલ નવી જ બનાવી છે, તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આપણો વિડીયો આગળ પહોંચે અને માધુપુરની અંદર આવેલા જે આ મેળાનું મહત્વ છે એ બધા જાણે. તો બોલો જય શ્રી કૃષ્ણ. તો આ કંઈક અલગ પ્રકારનું અહીંયા જે ડોમ એ સેન્ટ્રલ એસી ડોમ બનાવવામાં આવ્યો છે. તો આપણે અત્યારે જઈએ છીએ અહીંથી જે અંદર જે ડોમ છે એ ડોમની અંદર જે સ્ટેજ કાર્યક્રમ છે ત્યાં અંદર જઈએ છીએ. તો આ આખું સેન્ટ્રલ એસી બનાવવામાં આવ્યું છે. તો ચાલો આપણે જઈએ. તો આપણે અહીંયા જે આ મશીનો છે ચેકિંગ કરીને અંદર જવા દઈએ છીએ. અને આ જે સેન્ટ્રલ એસી ડોમ છે એની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે અને સાંસ્કૃતિક બધી જે પરંપરાગત રીતે આ જગ્યા ઉપર બનાવવામાં આવ્યું છે. જોઈ શકો છો કે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને સેન્ટ્રલ એસી ડોમ આખો બનાવવામાં આવ્યો છે.
આખો સેન્ટ્રલ એસી ડોમ તમે જોઈ શકો છો કે ડોમની બહારથી કેવો નજારો છે. આ જે ખુલ્લું છે આ જગ્યા ઉપર આપણે જે એન્ટ્રી લીધી, એન્ટ્રી વીઆઈપી ગેટ માટે એન્ટ્રી હતી અને બહાર પણ સ્ક્રીન રાખવામાં આવી છે અને સાંસ્કૃતિક કાર્યક્રમો આખો દિવસને માટે ચાલુ હોય છે. દેશ વિદેશથી અહીંયા લોકો જોવા માટે આવે છે અને આપણા દેશના જે ખૂણે ખૂણેથી જે કૃષ્ણ ભક્તો હોય એ આ જગ્યા ઉપર આવે છે અને પોતાના અલગ અલગ કાર્યક્રમો યોજે છે. હમણાં થોડીક વાર પહેલા જ આસામથી જે એની સાંસ્કૃતિક કાર્યક્રમ હતો આસામનો, એ પણ અહીંયા બતાવવામાં આવ્યો હતો. અને આ જે ડોમ છે એ ડોમની એક્ઝેક્ટ સામે જ માધવરાયજીનું મંદિર, જે તમે આ જોઈ શકો છો, એ માધવરાયજીનું મંદિર અહીંયા આવેલું છે. તો આપણે જઈએ અને માધવરાયજીના દર્શન કરીએ. એની પહેલાં અહીંયા સામે થોડાક ફોટાઓ, તસવીરો અહીંયા સામે રાખવામાં આવેલી છે, તો આપણે એ પણ જોઈએ અને નિહાળીએ. આખું આ ડોમ તમે જોઈ શકો છો કે અહીંયા કદાચ ગમે એટલા માણસ હોય તો એ આરામથી સમાઈ જાય. ડોમની અંદર એટલી જ વ્યવસ્થા છે અને સેન્ટ્રલ એસી છે, એટલે ઉનાળાની અંદર અત્યારે 40-42 ડિગ્રી તાપમાન હોવા છતાં પણ લોકોને જરાય પરેશાની થતી નથી, કારણ કે અંદર એકદમ ઠંડકનો માહોલ છે. તો ચાલો આપણે માધવરાયજીના મંદિરના દર્શન કરીએ. અને બીજી મેઇન વસ્તુ તો એ કે અહીંયા પાણીના પરબ પણ રાખવામાં આવ્યા છે અને મિનરલ વોટર અને ઠંડુ એકદમ પાણી રાખવામાં આવ્યું છે. અને બીજી મેઇન વાત કે આ જગ્યા ઉપર કોઈ જાતના જે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવતો નથી. જે અહીંયા કચકડાના જે કાચના ગ્લાસ આવે છે એ જ રાખવામાં આવે છે. તો આવી રીતના અહીંયા ઘણા બધા પાણીના પરબ જોઈએ, સામે બે છે, એક અહીંયા છે. તો ચાલો હવે આપણે માધવરાયજીના દર્શન કરીએ. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અહીંયા. આ સામે જે છે એ માધવરાયજીનું મંદિર છે. સોરી ભાઈ, બાય મિસ્ટેક આ માધવરાયજીનું નહીં પણ આ જે મંદિર છે એ રામદેવ પીરનું મંદિર છે, તો માફ કરજો. હું હવે જઈએ છીએ આપણે માધવરાયજીનું જે મંદિર છે ત્યાં. તો ચાલો મારી સાથે વિડીયોમાં બન્યા રહો, કારણ કે રસ્તાની અંદર ફૂલ ટ્રાફિક થઈ ગયો છે, એટલે હું મોબાઈલ મૂકી દઉં હું થોડીક વાર, નકર હું ખોટો ક્યાંક દવાખાના મુકાઈ જાય, એટલે હું મોબાઈલ મૂકી દઉં. હું દવાખાને મુકાવેલી પેલા. સમીર દાંત કાઢે. હવે સમીર દાંત શું કાઢે એમાં?
પોલીસની ગાડી આવે ભાઈ.
આ સામેથી પોલીસની ગાડી આવે છે. આ છે માધવપુરની જે બજાર છે, માર્કેટ છે એ. આ ગાય રીંગણા ખાઈ ગઈ બોલો અહીંયા. આ જે માધવપુરની બજાર છે એનો જે આ ગેટ છે, જૂનવાણી એકદમ પૌરાણિક.
ને અહીંયા શીતળા માતાજીનું મંદિર છે જે ચોકની અંદર madhavpur ગામના. તો આ કંઈક madhavpur ગામનો ચોક છે. તો આપણે પહોંચી ગયા છીએ જે માધવરાયજીનું મંદિર છે ત્યાં. તો કંઈક મંદિરની બહાર આવો કંઈક નજારો છે અને માધવરાયજીનો જે રથ છે એ આ જગ્યા ઉપર રાખવામાં શણગારવામાં આવ્યો છે. તો ચાલો બતાવું તમને. ને આ કંઈક આવો રથ છે માધવરાયજીનો, જે લગ્નમાં આ રથનો ઉપયોગ કરવામાં આવે છે. ને જે આ મંદિર આપણે જે તમે જોઈ શકો છો કે આ જે મંદિર સામે દેખાય છે એ માધવરાયજીનું અત્યંત પૌરાણિક મંદિર અહીંયા છે, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી. પછી આપણે વધારે ખબર નથી, જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટની અંદર આ જણાવજો. જે આ મંદિર છે ને એ મારા અંદાજે માધવરાયજીનું જે પૌરાણિક અને જૂનું મંદિર છે એ આ જગ્યા ઉપર છે. જોઈ શકો છો કે આ કેટલું જૂનું આ મંદિર હોઈ શકે છે. અત્યારે આ મંદિરની અંદર પ્રતિમા છે કે નહીં ખબર નથી, કારણ કે અંધારું છે, અહીંયા અંદર કોઈ છે નહીં, એટલે આપણે અહીંયા અંદર જતા નથી. અને મંદિરને તોડી નાખવામાં જે તે ટાઈમની અંદર તૂટી ગયેલું છે. તો કંઈક આવું મંદિર છે અને મંદિરની બહાર આપણે અહીંયા ચોપાટી છે, તો આપણે જઈએ છીએ ચોપાટી બાજુ ચક્કર મારવા. તો ચાલો વિડીયોમાં આગળ જોડાઈ રહ્યો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, એટલો બધો શેર કરો કે બીજા લોકો સુધી પહોંચે, અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ચોપાટીએ પહોંચી ગયા છીએ અને આ કંઈક આવો નજારો છે ચોપાટીએ. અહીંયા પણ આ રીતે શું કહેવાય મંડપને બધું ગોઠવવામાં આવ્યું છે અને આ ચોપાટીનો કંઈક અલગ જ નજારો છે, જોઈ શકો છો તમે. એટલી બધી ક્લિયરિટી નહીં આવતી હોય કારણ કે થોડોક મોબાઈલ આજે નથી બરોબર ભેગો. તો આ કંઈક આવો કંઈક નજારો છે ચોપાટીનો, એન્જોય કરો. અને આપણો એક બીજો માધવપુરનો જે બીચનો સિનેમેટિક વ્યૂવાળો વીડિયો બનાવેલો હતો એ ન જોયો હોય તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને આ આઈ બટન ઉપર પણ તમને મળી જશે. તો એ વીડિયો પણ જરૂરથી જોજો, જે માધવપુરની ખૂબસૂરતી અને માધવપુરનું જે બીચ છે એનો છે. અમારા સમીરભાઈ જો બેસી ગયા સોફા ઉપર. તો અહીંયા આ રીતના સોફાને એવું રાખવામાં આવ્યું છે બેસવા માટે, નીચે બધા વોલીબોલ રમી રહ્યા છે. તો આ રીતનું કંઈક ચોપાટી જે અહીંયાનું દરિયો છે, દરિયાની સામે આ રીતનું કંઈક સ્ટેજ ગોઠવવામાં આવ્યું છે. લોકો ઉપર બેસી અને દરિયાનો જે વ્યૂ છે એનો આનંદ માણી શકે છે. ના વોલીબોલ માટે ગ્રાઉન્ડ છે, સામે કરાટે ને બધું રાખ્યું છે. આ દરિયો છે.
તો આ જે રાતનો નજારો છે મેળાની અંદર, અને અત્યારે એકદમ ઠંડો માહોલ થઈ ગયો છે. તો હવે અત્યારે તો અમે વિચારીએ છીએ કે પાછા ઘરે જુનાગઢ વયા જાય, આવતીકાલે પાછા આવવાની ઈચ્છા છે. તો જોઈએ હવે આવતીકાલે શું થાય. એટલે જો તમારે આવતીકાલનો પણ રાતનો નજારો જોવો હોય તો કોમેન્ટની અંદર લખી નાખજો, એટલે તમારા માટે આવતીકાલે પણ બીજો વિડીયો આપણે બનાવી નાખશું. તો અત્યારે વિડીયોની અંદર આપણે છે ને જ્યાં સુધી અહીં છીએ ત્યાં સુધી હું તમને રાતનો આ જે મેળો છે એ બતાવું છું. પછી આપણે આગળ જોઈએ શું કરવાનું છે એ.
મને ખબર પડે કે દૂધ દોણામાં જાય છે એ તો નથી.
અદ્ભુત લાઇટિંગ અને અદ્ભુત નજારો છે.
તો ગોકુળિયું અમને ગમતું નથી.
અત્યારે રાતના અહીંયા સ્ટેજ પ્રોગ્રામ ને લાઈવ ચાલુ છે, બધું સ્ક્રીન ઉપર ને દેખાય છે.
ગમતું નથી.
તો મિત્રો આપણે અત્યારે જો ફાઇનલી મેળાની બહાર નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને હજી છે ને અહીંયા જે કૃષ્ણ ભગવાનના જ્યાં લગ્ન થવાના છે ને એ જગ્યા મેં તમને આ વિડીયોની અંદર બતાવી નથી. જો એ જગ્યા તમે જોવા માંગતા હોય તો કોમેન્ટની અંદર લખી નાખજો અને વિડીયો જેટલો શેર કરશો ને જેટલા લોકો સુધી પહોંચશે એટલે આપણને બીજો વિડીયો બનાવવાની મજા આવશે. તો ચાલો હવે ફાઇનલી આપણે અહીંથી બહાર નીકળી જાય. જે અહીંયા જે વન છે એ વનની તમને જરીક ઝલક બતાવી દઈશ અહીંયા, પછી આપણે આગળ જઈએ. અને હવે જુનાગઢ જઈને આવતીકાલે જો તમે લોકો બીજો વિડીયો જોવા માંગતા હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે આપણે બીજો વિડીયો બનાવવા પાછા જુનાગઢથી અહીંયા આવી જશું. તો મિત્રો આપણે છે ને અત્યારે જો ઘરે આવી ગયા અને હવે રાતના વાગ્યા 12. હવે આપણે છે ને અત્યારે જમ્યા નથી ત્યાં, એટલે ઘરે હમણાં થોડુંક જમી લઈએ. અને તમને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આવતીકાલનો વિડીયો જોવો હોય તો વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે મળીએ બીજા એક નવા વિડીયોની અંદર. અત્યારે આટલું જ. ટાટા, bye bye.